ગુજરાતની ઈશ્વરીય સેવાઓના ડાયમંડ જ્યુબિલી વર્ષ નિમિત્તે ભવ્ય શિવ સંદેશ સમારંભ સંતરામપુરના ગુરુકૃપા સોસાયટી ખાતે યોજાયો. ગુજરાતની ઈશ્વરીય સેવાઓના ડાયમંડ જ્યુબિલી વર્ષ નિમિત્તે ભવ્ય શિવ સંદેશ સમારંભ સંતરામપુરના ગુરુકૃપા સોસાયટીમાં યોજાયો હતો. જેમાં આ કાર્યક્રમમાં અધ્યક્ષ રાજયોગીની બ્રહ્માકુમારી સુરેખા દીદી, સંચાલિકા બ્રહ્માકુમારી પંચમહાલ, દાહોદ અને મહિસાગર જિલ્લા ગોધરા અને સન્માનીય મહેમાન તરીકે જયંતિભાઈ એસ. પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી કડાણા તાલુકા ભાજપ અને અતિથિ વિશેષ ભરતભાઈ પી. ડિંડોર તથા સામાજિક કાર્યકર શ્રી સંતરામપુર ભ્રાતા શૈલેન્દ્રસિંહ પી. પુવાર, પ્રમુખ શ્રી રાજપૂત સમાજ કડાણા તાલુકો તથા ભાઈઓ તથા બહેનો, વડીલો, બાળકો, આગેવાનો, અગ્રણીઓ તેમજ સંતરામપુર નગરપાલિકા સંતરામપુરના નવા ચૂંટાયેલા સભ્યો સપનાબેન કુલદીપભાઈ સાધુ, આયશાબાનુ જાવેદભાઈ દાઉદ, પવનકુમાર બળવંતભાઈ ડામોર, ગાયત્રીબેન કિશોરભાઈ ભોઈ, ગોપાલભાઈ નાથાભાઈ બામણિયા, જિજ્ઞેશકુમાર સુભાષચંદ્ર ભોઈ, ઉર્મિલાબેન રમણભાઈ મછાર વગેરે હાજર રહ્યા હતા અને તેઓનું પણ આ કાર્યક્રમમાં સન્માન આપી શાલ ઓઢાડી ફૂલગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સાથે પધારેલ પત્રકાર શ્રી સલમાન મોરાવાલાનું પણ સન્માન આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલા તમામ મહેમાનોએ આ કાર્યક્રમ અંતર્ગત શુભેચ્છા સંદેશ આપી તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ આ કાર્યક્રમનું સમગ્ર આયોજન કુસુમબેન અને ટ્વિંકલબેને કર્યું હતું અને સફળ બનાવ્યું હતું.
સન્માન સમારંભનો કાર્યક્રમ રાખ્યો. ખરેખર એના માટે અમે બ્રહ્માકુમારીના ઋણી છીએ, આભારી છીએ અને આટલી મહાન હસ્તીઓના આશીર્વાદ અમને પ્રાપ્ત થયા એના અમે સૌભાગી છીએ. મારા સર્વ મિત્રો વતી હું એમને ફરી એકવાર નમન કરું છું અને અમને અહીં ઊભા રહી બોલવાની એક તક આપી. મારું નામ નેહલ નરેન્દ્ર મહેતા, વોર્ડ નંબર 2નો ઉમેદવાર છું, પણ આખા ગામનો લોક લાડીલોને પ્યારો છું. એટલા માટે સર્વ વોર્ડમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, ઉપનામ દદુભાઈ તરીકે મારું નામ છે દદુભાઈ. મારો નંબર લગભગ સંતરામપુર શહેરમાં 80% લોકો જોડે હશે એવી મને ખાતરી છે. હું દરેક સેવા કરવા માટે, દરેક કાર્ય કરવા માટે મારા તમામ મિત્રો વતી વચનબદ્ધ તમને કહું છું. ઓમ શાંતિ.
શિવરાત્રિ નિમિત્તે શિવ સંદેશ સમારંભ અહીંયા રાખવામાં આવ્યો છે. તો આજના આ પ્રોગ્રામની અંદર સૌથી પહેલાં સંકલ્પ આપનાર એવા આપણા સૌના પિતા, સૌના કલ્યાણકારી, સર્વના ઉદ્ધારક એવા આપણા સૌના પિતા, પરમપિતા પરમાત્માનું આજના સમારંભમાં હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અને તેમજ આ સમારંભમાં ઉપસ્થિત આપણા ત્રણેય જિલ્લાના વડીલ આદરણીય દીદીજી, કે જે ત્રણેય જિલ્લાનું સંચાલન કરી રહ્યા છે અને એમની તબિયત પણ અત્યારે વાતાવરણ અનુસાર ઉપર નીચે થાય છે અને સેવામાં ખૂબ બિઝી છે, તો પણ આજના આ સમારંભની અંદર આપ એમનો અમૂલ્ય ટાઈમ આપી અને આપણા સ્ટેજને શોભાયમાન કરી રહ્યા છે એવા આદરણીય દીદીજીનું પણ હું દિલથી હાર્દિક સ્વાગત છે, સ્વાગત કરું છું. સ્વાગત છે, સ્વાગત છે. સાથે સાથે શેરાથી રતનબેન જેઓ પણ સેવામાં બિઝી છે, અત્યારે શિવરાત્રિના પ્રોગ્રામ બધી જગ્યાએ ચાલી રહ્યા છે, તો પણ એમનો કિંમતી સમય કાઢીને અહીંયા ઉપસ્થિત થયા છે. તો આજના સમારંભમાં આદરણીય રતન દીદીનું પણ, રતનબેનનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અને આજના સમારંભની અંદર કડાણા તાલુકાના ભાઈઓ જે સામાજિક કાર્યકર્તા છે, એમનું પણ આજના દિલમાં આજના દિવસે હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત છે. હા, ભ્રાતા કમલેશભાઈ કે ડિંડોરભાઈ કે જે આજના આપણા સમારંભમાં ઉપસ્થિત રહી અને આપણા પ્રોગ્રામને શોભાયમાન કરી રહ્યા છે, એવા કમલેશભાઈનું પણ આજના સમારંભમાં હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. જયંતિભાઈ કે જેઓ પણ પૂર્વ પ્રમુખ છે, કડાણા તાલુકાના ભાજપના પ્રમુખ છે, એમનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. ભ્રાતા શૈલેષભાઈ, એમનું પણ આજના સમારંભમાં હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે. સાથે સાથે નગરપાલિકાની અંદર ચૂંટાઈ આવેલા સર્વે કોર્પોરેટરનું પણ આજના સમારંભમાં હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સાથે સાથે આ પ્રોગ્રામનું કોર્પોરેટરને બોલાવનાર, આયોજન કરનાર એવા કિરણભાઈ કે જેમણે ખૂબ જ મહેનત કરી છે, એમનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સાથે સાથે ભાઈ બહેનો પણ આવ્યા છે, એમનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સાથે લુણાવાડાથી મયુરભાઈ જે કથાકાર છે એ પણ આવ્યા છે, એમનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. ઓમ શાંતિ.
ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે આ પ્રોગ્રામને સફળતાપૂર્વક પાર પાડ્યો. તથા ડાયાસ પર બિરાજમાન આપણે ગોધરાથી પધારેલા આપણા ગોધરા, મહિસાગર અને દાહોદ જિલ્લાના મુખ્ય ઇન્ચાર્જ હેડ બ્રહ્માકુમારી સુરેખાબેનનો પણ ખૂબ ખૂબ દિલથી હું આભાર વ્યક્ત કરું છું કે તેમણે પોતાનો અમૂલ્ય સમય સંતરામપુરના પરિવાર, બ્રાહ્મણ પરિવાર માટે અને સર્વ માટે જે સમયનું બલિદાન આપ્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ શહેરામાંથી પધારેલા બ્રહ્માકુમારી રતન દીદીને પણ દિલથી ખૂબ
તો હું મારો સંપર્ક બે રીતે કર્યો. બાકી તો બધું નેહલભાઈએ કહી દીધું છે.
કહેવાય, પણ બધા માટે જોરદાર તાળી વગાડો સાહેબ. હા, અને તમારા શ્રોતા.
સન્માન સમારંભનો કાર્યક્રમ રાખ્યો, ખરેખર એના માટે અમે બ્રહ્માકુમારીના ઋણી છીએ, આભારી છીએ અને આટલી મહાન હસ્તીઓના આશીર્વાદ અમને પ્રાપ્ત થયા એના અમે સૌભાગી છીએ. મારા સર્વ મિત્રો વતી હું એમને ફરી એકવાર નમન કરું છું અને અમને અહીં ઊભા રહી બોલવાની એક તક આપી. મારું નામ નેહલ નરેન્દ્ર મહેતા, વોર્ડ નંબર 2નો ઉમેદવાર છું, પણ આખા ગામનો લોક લાડીલોને પ્યારો છું. એટલા માટે સર્વ વોર્ડમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, ઉપનામ દદુભાઈ તરીકે મારું નામ છે દદુભાઈ. મારો નંબર લગભગ સંતરામપુર શહેરમાં 80% લોકો જોડે હશે એવી મને ખાતરી છે. હું દરેક સેવા કરવા માટે, દરેક કાર્ય કરવા માટે મારા તમામ મિત્રો વતી વચનબદ્ધ તમને કહું છું.
ખૂબ સારું.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, જેમાં સંતરામપુર સેવા કેન્દ્ર તરફથી આજે વિશેષ રૂપે શિવ જયંતિ મહોત્સવ અને સાથે સાથે નવા ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓના સન્માન સમારોહના પ્રોગ્રામમાં વિશેષ ગુજરાતના 60 વર્ષ પૂરા થાય છે.
જી.
જે ગુજરાતમાં 60 વર્ષોની અંદર લગભગ 400 સેવા કેન્દ્રો છે અને 400 સેવા કેન્દ્રોની અંદર 10,000 કરતાં પણ વધુ ભાઈ બહેનો છે કે જેઓ અત્યારે આ સેવાની અંદર કાર્યરત છે.
જી.
આ વિશ્વવિદ્યાલય અને એમાં પણ વિશેષ સંતરામપુર સેવા કેન્દ્ર પર આજે વિશેષ રૂપે મહોત્સવ મનાવવામાં આવ્યો, જેની અંદર નવા વરાયેલા કોર્પોરેટરો અને ઈશ્વરીય વિદ્યાલયમાં રોજ આવતા વિદ્યાર્થી ભાઈ બહેનો આ આવીને ખૂબ જ ઉમંગ ઉત્સાહની સાથે આ પ્રોગ્રામ કર્યો.
જી.
અને વિશેષ મેસેજ તો એ જ છે કે પરમાત્મા આ સૃષ્ટિ પર 89 વર્ષથી આવીને ઈશ્વરીય જ્ઞાન અને સહજ રાજયોગની શિક્ષા આપીને સમગ્ર સંસારના પરિવર્તનનું કાર્ય કરી રહ્યા છે અને એ પરિવર્તનમાં વિશ્વ શાંતિ, ચરિત્ર ઉત્થાન અને શાંતિના નિર્માણનું કાર્ય કરી રહ્યા છે. તો સંતરામપુર નિવાસી સર્વ ભાઈ બહેનોને આ વિશ્વવિદ્યાલયમાં આવવાનું હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે, નિમંત્રણ છે, નિમંત્રણ છે.
જી, શું નામ આપનું?
બ્રહ્માકુમારી સુરેખા.